ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન આડોડિયાવાસ વિસ્તારમાં એક શખ્સ શંકાસ્પદ હાલતમાં પ્લાસ્ટિકની થેલી લઈને ઊભો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. પોલીસે તેને અટકાવી તપાસ કરતા તેનું નામ અજયભાઈ સુનિલભાઈ પરમાર હોવાનું બહાર આવ્યું હતું. પ્લાસ્ટિકની થેલીની તપાસ દરમિયાન તેમાં ઇંગ્લિશ દારૂની નાની બોટલ કુલ 35 મળી આવી હતી, જેની કુલ કિંમત રૂપિયા 4095 થવા જાય છે. પોલીસે અજયભાઈની પૂછપરછ કરતા તેણે આ દારૂ ભાવનગરમાં રહેતા મેહુલ ઉર્ફે જોગી પાસેથી લાવેલ હોવાનું જણાવ્યું હતું. આ બનાવના આધારે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં અજયભાઈ સુનિલભાઈ પરમાર અને મેહુલ ઉર્ફે જોગી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.